ભીતરની માલપા પૂનમનો ચાંદો જેમ ઉગે અને એ અંજવાળા આપે અને જેમ જ્યોત પ્રગટ થાય અને આખા ઘરની માલપા અંજવાળું પડે, એમ મારે ને તમારે બીજની યાત્રા શરૂ કરતા કરતા પૂનમે પોગી જાય અને પૂનમનું અંજવાળું જગતમાં પડે ને એમ મારા ને તમારા ભીતરમાં પૂનમનો ચાંદો ઉગવો જોઈએ. અને એકવાર અંજવાળું થઈ જાય ને પછી સવારામ બાપો કહે છે, સદગુરુ ચરણમાં મારે કાયમ દિવાળી, પછી ત્યાં કોઈ દી અમાહ નો આવે. પ્રકાશ પડવો જોઈએ. આપણે જ્યોત કરીએ, દીવા કરીએ, ઘરે અગરબત્તી કરીએ, એની પાછળ આખું રહસ્ય છે, એની પાછળ આખી કથા છે. દીવા કરીને પાંચ મિનિટ કે બે મિનિટ બેહવું દીવાની સામે તો એ પ્રકાશ આપણામાં ઉતરે કે આવી સુગંધ અમારા જગતમાં, અમારા ઘરની માલપા આવી સુવાસ ફેલાય, અમારું ઘર સુખી રહે. ભક્તિનો માર્ગ રે ફૂલડા કેરી પાંખડી એને સૂંઘે સ્વાદ ઘણે. એને એટલા માટે આ બધા આ બધા પ્રતીકો મૂક્યા છે.